એક સંવાદના માધ્યમથી હું ડૉક્ટર કપિલ વ્યાસ. અત્યારના સમયમાં જે લોકો તકલીફ વેઠી રહ્યા છે એના વિશેની આજે વાત કરવી છે. વાત થોડી લાંબી છે, પણ સૌને સ્પર્શતી અને સત્ય હકીકત દર્શાવતી મધ્યમ વર્ગના માટેની છે. સમાજ એટલે કોણ? પેલો સૌને પ્રશ્ન થાય. આજે છેલ્લી નાકની નથ પણ વેચાઈ ગઈ, કારણ કે સમાજમાં રહેવું છે, એને વ્યવહાર સાચવવા પડે છે. ખૂબ ઉદાસ થઈને એ દીકરી જ્વેલર્સની દુકાનમાંથી બહાર નીકળી. 25,000ની કિંમતની વસ્તુના દાગીનાની માત્ર 15,000 આવ્યા, છતાં વેચનારા એમને ભગવાન માને છે. સાંજના મકાન માલિકને ભાડું ચૂકવવાનું છે, કારણ કે આગલા 2 મહિનાનું ભાડું ચડી ગયું હતું. દીકરી બીમાર પડી, એમાં વધારો ખર્ચો થઈ ગયો હતો અને હજુ એની સ્કૂલની ફીસ પણ ભરવાની બાકી પડી હતી. રસ્તે ચાલતા ચાલતા આંખના ખૂણા લૂછીને મોઢા ઉપર ખોટું હાસ્ય ઉમેરીને કરિયાણાવાળાની દુકાને ગઈ. હજી તો પગ મૂક્યો હતો ત્યાં એ ખાતું ખોલવા લાગ્યો. ખૂબ ધ્રુજતા ધ્રુજતા સ્વરે એટલું બોલી શકી, ભાઈ હજુ એક હપ્તો ખમી જજો, પગાર મળશે ત્યારે પહેલા તમને આપીશ. મોઢું ચડાવીને એને ચોપડી મૂકી દીધી અને પોતાના કામમાં લાગી ગયો. એટલે બીજું ઉધાર માંગવાની હિંમત થઈ નહીં. હજી 2-3 દિવસ ચાલે એટલું અનાજ ઘરમાં હશે. આગળ જઈને 3 વડાપાવનું પાર્સલ લઈ લીધું અને 2 પાવ અલગથી લીધા. મનમાં વિચાર કર્યો કે રાત્રે એ ચાની સાથે ખાઈ લઈશ તો એક જણનું જમવાનું બચી જશે. ગળામાં ડૂમો ભરાઈ ગયો હતો. ભાઈનો ફોન આવ્યો હતો, કેમ છે બેન? હજી તો એટલું જ પૂછ્યું. માંડ માંડ બોલી શકી કે પછી કરું છું ભાઈ, હમણાં ઘરનું કામ કરું છું. એ બાથરૂમમાં જઈ બારણું બંધ કરીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. ખૂબ આક્રંદ કરીને એણે પોતાનું મન હળવું કર્યું. માંડ માંડ સ્વસ્થ થઈ ભાઈ સાથે શાંતિથી વાત કરી. ખૂબ સુખી છે અને કોઈ તકલીફ નથી, બિલકુલ ચિંતા કરતો નહીં, આવો જવાબ આપ્યો. એવી ભલામણ કરી અને વડાપાવનો ફોટો પણ મોકલી અને નીચે લખ્યું, પાર્ટી કરું છું જો, અને ખુશ મિજાજના ઇમોજી જે આવે એ મૂક્યા છે. ભાઈને ખબર નહોતી કે બહેનના ઘરમાં 2 દિવસનું રાશન છે, એટલે વડાપાવ ખાઈને પોતાનું રાત કાઢી રહી છે. દીકરીને ભરપેટ જમાડીને પોતે પાણી પી અને સૂઈ રહી છે. રાતના પતિ ઘરે આવ્યા ત્યારે ગરમા ગરમ રોટલી ઉતારીને જમાડી, આડી અવળી વાતો કરી અને હાથમાં રૂપિયા આપતા એટલું જ બોલી, ચિંતા નહીં કરો, ભગવાન બધું જ સારું કરશે. ત્યારે પતિએ હસતા હસતા એટલું જ કીધું કે આજે શું વેચી આવી? ત્યારે એણે હસતા હસતા જવાબ દીધો, મને જે નથી ગમતું એ બધું જ વેચી દઉં છું, એટલે નવી મળશે મને ગમતી વસ્તુઓ. આંટો મારી ને પાન ખાઈને આવું છું કહીને પતિ બહાર નીકળ્યા અને એક ખૂણામાં બેસી અને આંખમાં આવી રહેલા આંસુને રોકવાનો એ નિરર્થક પ્રયાસ કરવા લાગ્યા. પુરુષ હતો, શું કરે? રાત દિવસ મહેનત કરી અને ગુજરાન ચલાવતા હતા. કોઈ વ્યસન પણ નહીં, પણ ભાડાનું ઘર હતું. પગારના મોટા ભાગની આવક ભાડામાં જતી હતી. દર મહિને કંઈક ને કંઈક ખૂટતું હતું. ધીમે ધીમે બહુ જ સારું થશે એમ સમજીને જીવન કાઢતા હતા. ક્યારેક મિત્રો સાથે જમીને આવ્યો છું એમ કહીને જમવાનું પણ ટાળતો હતો, જેથી એક ટંકનું બીજાને આપી શકે. મરદ માણસની આંખ ત્યારે જ ભીંજાય જ્યારે એ લડતા લડતા થાકી જાય છે. ભાડાનું ઘર, સંતાનના ખર્ચા, લાઇટ બિલ, પાણીનું બિલ, કરિયાણું, દવાના ખર્ચા, સામાજિક વ્યવહાર અને એવું તો ઘણું બધું મિત્રો કે જે આપણે ગણી પણ ન શકીએ. નાના માણસો તણાઈ જાય છે. આ એક સત્ય ઘટના છે, અનુભવની વાત છે, મેં સાંભળેલી વાત છે, મેં જોયેલી વાત છે. આજે આવી અનેક દીકરીઓ કટોકટીમાં જીવી રહી છે. આધુનિક શિક્ષણ માટે તો આ લોકોની ચિંતા એમને ચિતા સુધી ખેંચી જાય છે, કારણ કે ગુજરાન માંડ ચાલતું હોય ત્યારે બીજી બાજુ ચિંતા કરીને ચિતા સુધી લોકો પહોંચી જાય છે. જીવનમાં આવા લોકો આસપાસ હોય તો ગુપ્ત દાન મિત્રો કરી લેજો. દરેક સ્થળે દરેક લોકો માટે સમાજના મદદની વાટ જોવી નહીં, કારણ કે સમાજ એટલે કોણ? સમાજ એટલે આપણે બધા. આ જ વિચારધારાથી ચાલવું જોઈએ. હું ચાલું છું, આપ પણ ચાલવાનો પ્રયત્ન કરો તો કદાચ સાચા અર્થમાં માનવી તરીકેનું આપણો જીવન યથાર્થ ગણાશે. Thank you so much.